જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું આજના વિડીયોમાં. અત્યારે તો જો મોડા મોડા ઉઠ્યા છીએ, કારણ કે કાકાના ઘરે છીએ એટલે તો કાંઈ વહેલું ઉઠવાનું ન હોય, નિરાતે જ હોય. અને વૈષ્ણવી ઉઠી ગઈ છે અને જો કેવી હુતી હુતી રમે છે. અહીંયા વૈષ્ણવીના દાદા નાસ્તો કરે છે, એના મામા ને બધાય, અને પાસે હુતી હુતી રમે છે એ તો. પછી અત્યારે રમાડે, પછી વહી જાહે, પછી તે ખાંજે આવશે. કા બેટા, મામા ને દાદા ને બધાય વહી જાહે ને? દાદા કહીશ કે આતા કહીશ, હું કહીશ?
દાદા
દાદા કહીશ.
દાદા દાદા કેવું ને? હા હા.
અત્યારે રમાડે પછી વહી જાય કાકા, તો છેક પાછા સાંજે આવે રમાડવા, એટલે અત્યારે અત્યારમાં રમાડી લે ઘણું બધું. કા બેટા, કોણ રમાડે તને? તને કોણ રમાડે? જો નાસ્તો કરવા બેઠા છે. આજ તો નાસ્તામાં મસ્ત ગરમ ગરમ રોટલી, ચા ને વઘારેલા ભાત ને બધું બનાવેલું છે. શું છે, નાસ્તો કરી લીધો છે અને હવે એના મામા અને દાદા બેઠા છે. આલે તારો ઘૂઘરો રમવા માંડ.
જો અત્યારે છે ને કોઈ દી વી બાર નહીં લેવાની. આ વસ્તુ લઈએ ને તો સારી આવે છે.
લે બેટા હો, હાલે.
અને
અને હજી એના અપુ મામા તો હજી હુતા છે, એક મામા ઉઠ્યા છે, કારણ કે એને નિરાતો એટલે એ મોડા ઉઠે. તો હાલો હવે બધાએ નાસ્તા પાણી કરી લીધા છે અને વૈષ્ણવી બેન હવે પાછા ઊંઘમાં આવ્યા છે, તો એને હું હુવડાવી દઉં. હે વૈષ્ણવી, હવે હુઈ જવું છે ને?
આ વસ્તુ સારી આવે.
ક્યારની રમાશો? હાલો હવે હુરાઈ દેજો. એના બા એને સામું જોવે છે, એની બાને હમું જોવે છે.
આ વખતે આ લેવાની છે. આમાં ત્રણ છે.
કાં બટા? બા બા
અત્યારે જાઓ ત્યારે લેતી જવી પડશે, પણ તો શું ઘટશે એમ.
આઈ બટન હાથે ખોલી નાખ્યું. હાથે બટન ખોલતા શીખી ગઈ હે તું? તું હાથે બટન ખોલતા શીખી ગઈ બેટા? બસ બસ,
હા, જોજે જોજે, એમાં કેવા દાંત કાઢે એ તું જોઈજો જોજો.
હાલો
હવે દાંત કાઢશે.
હાલો હાલો. હવે જો
જો જો કાઢ્યા.
નાઈ ધોઈને સરસ મજાના જો તૈયાર થઈ ગયા છે અને વૈષ્ણવી બેન તો હજી સૂતા છે અને એના બા એને હિંચકાવે છે. જો વૈષ્ણવી સૂતી છે, એના બા એને હિંચકાવે છે એટલે એ તો મજાની સૂતી છે. અને એના મામા એ જે સૂતા છે, કારણ કે એને નાઇટ શિફ્ટમાં જવાનું છે એટલે દિવસ અત્યારે સૂઈ જાય, એટલે એને હુવા દેવાના. અત્યારે આપણે એને ડિસ્ટર્બ કરતા નથી. તો આપણે જઈએ હવે રંજન ભાભીના ઘરે.
સોનલ બેન ને બધા જો અહીંયા આવેલા છે. લે શીલા બાત તમે નથી ભરતા?
આજે હાલી આવી છો માંડું સૌ.
એવું છે? ક્યાં ગયા હતા?
શું કરે જઈને ફરવા
ઢીંગલી હોતી છે? ક્યાં ફરવા ગયા હતા?
કામ કરવા ગઈ છે.
એવું છે. તો આ બીજી હાડી છે ને એ બીજી હાડી છે, એવું છે?
હમ એ કલર નું કરો, આનું થઈ ગયું ને એનું કરો.
હા, દુપટ્ટા છે એમ?
હા,
હં, આય મસ્ત ભર્યા છે. હું હે પ્રગતિ, તું લેસન કરે છો?
ડાયમંડ છે એમાં, ડાયમંડ. હા,
હું લેસન કરે છો? આને શું કહેવાય?
ઘડિયા.
ઘડિયા. તને આવડે બોલતા? કેટલા આવડે?
દસ ના.
દસ સુધી આવડે? અરે વાહ. અને આજે નવદીપ કેવો રમે છે. હે નવદીપ, તું વૈષ્ણવી આગળ રમવા હાલ ને, આવું તારે?
વૈષ્ણવી હોય ને. હું
વૈષ્ણવી અત્યારે હુતી છે જો, હવે ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે અમારા રંજન ભાભી કેવો મસ્ત દુપટ્ટા ભરે છે.
બધા મળ્યા હતા.
નાના દુપટ્ટા છે ને બા આખી હાડી ભરે છે જો. દાદા ક્યાં ગયા આજે? ઈ નો આવ્યા?
દાદા ખબર નહીં, બહાર ગયા છે, આવ્યા નથી.
દાદા ગયા છે બહાર. અને આજે કેવા મસ્ત ના દુપટ્ટા ભરે છે. તમારે કોઈને લેવા હોય તો કહેજો. તું કેટલું ભણે પ્રગતિ?
બીજું.
બીજું ભણે છે?
ખુરશીમાં બેસી જા.
ચુંદડી ભરાઈ ગઈ છે ને?
હા,
પૂરું
હવે જાનકી બેન આવે ને તો જલ્દી ચુંદડી પૂરી થઈ ગઈ.
હે ને?
હા
આ એક બાકી રહી ગયું. આપણે એમ જ હોય ને, બધા હાથ હાથ કરીએ તો ફટાફટ થઈ જાય.
હા હા.
જો આખી ચુંદડી બધી પૂરી થઈ ગઈ છે ને હવે હું જાઉં વૈષ્ણવી પાસે, કારણ કે ક્યારની હુતી છે એટલે જાગી ગઈ છે. બા એને એના બા એને હિંચકાવતા હતા, એટલે હવે એની પાસે જઈને એને જગાડી આવીને એને અહીંયા લેતા આવી. આપણે આવી ગયા છીએ વૈષ્ણવી પાસે અને જો એના બા તો એને હિંચકાવે છે એટલે એ તો એની મજાની હુતી છે. વૈષ્ણવી, એ વૈષ્ણવી, હાલો હવે એને જગાડી દઈ પેલા. ક્યારની હુતી છે એટલે હવે એને નાવાનો સમય થઈ ગયો, બપોરનો ટાઈમ છે એટલે નવરાઈ દઈ અને નવરાવીને પછી પાછી ભલે હુઈ જાય. વૈષ્ણવી, જો રંજન ભાભીના ઘરે આવ્યા છીએ હું ને વૈષ્ણવી બે. આ તો વૈષ્ણવી આવી ગઈ છે અહીંયા. અને જો અંજની એને રમાડે છે એની દીદી કેવી રમે છે એની પાસે હુતી હુતી. જો આ બસ હાલે એવી છે ને, એ બસ ને હમણાં હમ જ જોઈ રહી. કેવી સરસ મજાની બસ છે જો. અંદર કંડક્ટર ટિકિટ કાપે છે પાછા. ક્યાં ગયા કંડક્ટર સાહેબ?
વૈષ્ણવી બસ ને સામું જોઈ રહી છે. હે વૈષ્ણવી, તારે જાવું બસમાં બટા? હે જાવું છે? ઊભી રાખ બસ ને, બસ ને ઊભી રાખ. જો ઘણા બધા એ રમકડા લઈને બધા રમાડે છે એને એને પણ બસ સામું જ જોવું છે. બધા જો નાના નાના દેવ, અંજની, પ્રગતિ હજી લેસન કરે છે અને ઘડિયા ઘણા બધા લખવા આપી દીધા છે કા, એટલે એ હવારની લેસન કરે છે. અને આ જો બધા વૈષ્ણવીને રમાડે છે. બધા જમી કારવીને નવરા થઈ ગયા છે ને રંજન ભાભી?
હા હો.
જો કેટલા રમકડા હારે રમાડે તને બધા, જો તો રમાડે ને. હવે મારે સામું જોવા મળ્યું. આમાં કોણ દેખાય? વૈષ્ણવી દેખાય? દેખાય ને? તારું મોઢું જોઈને તો તને બહુ દાંત આવ્યા હો. તારું મોઢું જોઈને તો તને બહુ દાંત આવ્યા. લે આ લે, આ મિકી માઉસ લઈ લે. Mickey Mouse, Mickey Mouse, હાવ હાવ, એ હાવ. જો પાછી બસ હારે રમવા માંડી. હા, તો જો વૈષ્ણવીને તો રમવાની બહુ મજા આવી ગઈ છે ને બધા હારે રમવા માંડી છે.
બીક લાગે ને.
હા, રમો બટા. અહીંયા તો રમવા વાળા ઘણા બધા હોય. અહીંયા હોય તો અહીંયા કોઈ ન હોય, અવની ને ઈ છે પણ એ હજી ઈ હુવામાં ને એમ એક જ હોય અવની, અહીંયા તો એક જ. અને અહીંયા તો જો ઘણા બધા છે, અંજની રમાડે, દેવ છે, આ જો પ્રગતિ બારીમાં જોવા ગઈ. બધાય હોય એટલે એને તો રમવાની મજા પડી જાય. નવદીપ અત્યારે હુઈ ગયો છે, નહીતર ઈ હોય બધા યાર રમતા હોય. એટલે અહીંયા તો જો વૈષ્ણવીને મોજ જ પડી ગઈ છે. કા બટા, કેટલા બધા રમાડવા વાળા છે, ઘણા બધા રમાડવા વાળા છે અહીંયા તો. હે ને બટા, ઘણા બધા રમાડવા વાળા છે ને તને તો અહીંયા.
બસ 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 બસ.
જો વૈષ્ણવીના પપ્પા આવ્યા છે વૈષ્ણવીને રમાડવા. એક દિવસ ન આવેલો કા તમને વૈષ્ણવી વગર?
લે, એ તો લેવા આવ્યો કે બેટા, લેવા આવ્યા ને પપ્પા. વૈષ્ણવી રિહાઈ ગઈ,
બટા પપ્પા લેવા આવ્યા તારે જાવું છે?
રિહાઈ ગઈ તું?
હે બટા, પાપા લેવા આવ્યા તારે જાવું છે પપ્પા?
હા પાડે જો.
પપ્પાએ તને અહીંયા ચાંદલો કરી દીધો. પપ્પા તો તારા ચાંદલો કરીને આવ્યા છે જો.
સોમવાર છે ને એટલે
હમ મંદિર, શંકર મંદિરે જઈને આવ્યા લાગો.
મહાદેવના મંદિરે.
બોલો હર હર મહાદેવ. બોલો બટા, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
વૈષ્ણવી હર હર મહાદેવ કહેતા.
તડકો લાગે છે તને? તડકો લાગે છે એમ બેટા? હા,
જો એના પપ્પા આજે આવ્યા છે, વૈષ્ણવીના પપ્પા, એને કાંઈક કામ હતું તો એ કે હું વૈષ્ણવી પાસે આટો મારતો જાઉં. કેવી રમે છે તમારી પાસે?
તમે તને કા બેટા?
હમણાં ઊંઘમાં આવી હતી, હુઈ જવા નથી. વૈષ્ણવી, કોણ આવ્યું બેટા? કોણ આવ્યું?
પપ્પા.
કોણ છે? પપ્પા છે? પપ્પા છે? હે, તારા પપ્પા આવ્યા? ભાડા ભાડા, અમી તારા પપ્પા આવ્યા. હો, અમી જોયા હો, અમે જોયા, અમે જોયા હો.
હા, ગોબરા કર્મા, ગોબરા કર્મા.
આલે રૂમાલ લુસ નાખ. હા, કે અમે રંજન મામીના ઘરે ગયા તા કે બેટા?
કોણ એમ કરે? કોણ? મમ્મી એમ કરે, મમ્મી એમ કરે, મમ્મી.
અમે મામીના ઘરે ગયા તા, રંજન મામીના ઘરે ગયા તા, શીલાબાન ઘરે હતા.
આહા આહા ઓહો, એટલી બધી રાજી.
વૈષ્ણવીના પપ્પાએ જો વૈષ્ણવીને રમાડી લીધી છે અને વૈષ્ણવી હુઈ ગઈ છે, એટલે હવે એ કે હું જાઉં, વૈષ્ણવી હુઈ ગઈ છે એટલે જો ચા બનાવી છે. હાલો, આ તમારા ચા પાણી પીવરાઈ દીધા છે.
પછી કાઢી મૂકવાના છે.
કાઢી થોડા મૂકવાના છે. તમે વૈષ્ણવી હોઈ ગઈ એટલે તમે જાઓ છો, તમને કોઈ થોડા એમ કહે કે વૈયા જાવ એમ કે કોઈ? તો પછી કાકીએ તો એમ કીધું કે હાલો તમને જમવાનું બાકી હોય તો.
જમીને આવ્યો છે તો
તમે એમ કીધું જમીને હોય, બિચારા જમાડે તો તમે એમ કહો કે કાઢી મૂકવાના, કોઈ કાઢી થોડા મૂકે. જો ચા પી પીવે છે, હવે એ ચા પીવે પી લઈ ત્યાં આપણે વૈષ્ણવીને જોઈ આવી. વૈષ્ણવી જાગી નથી ગઈ ને? એટલે દીકો, એ દીકો, બેટા પપ્પાને ટાટા કેવા જાયગી તું? પપ્પાને ટાટા કેવા જાયગી? હે એટલે ટાટા કેવા જાયગી પપ્પાને? હાલા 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 હાલો ઉઠો, હાલો આપણે પપ્પાને ટાટા કહી આવી. હાલો પપ્પા ચા પીવે છે, હાલો પીવી ને ચા? હે તારે ચા પીવી છે? હે હાલો હાલો હાલો. હજી તો વૈષ્ણવીને હુર આવી થોડીક વાર લાગી અને એના પપ્પાએ ચા પીધી એટલી વાર લાગી, યાર ત્યાં તો એ જાગી ગઈ ઘડીકમાં. હે બેટા, કેમ ઘડીક વારમાં જાગી ગઈ આજે તું? કેમ ગાડી લે, કેમ દાંત આવ્યા આટલા બધા? પપ્પા આવ્યા છે એટલે, પપ્પા આવ્યા છે એટલે લે લે. પપ્પાનું નામ આવે ત્યાં તો છોકરી ઘૂઘરો થઈ જાય. હે હે પપ્પાનું નામ આવે ત્યાં તો ઘૂઘરો થઈ જાય, ઘૂઘરો. બહુ દાંત આવે પપ્પા રમવાની બહુ મજા આવે તને.
રોજ ફોન કરીને બોલાવજે, પછી ભલે રોજ રોજ પપ્પા આવે તને રમાડવા હટક થઈને. કા હું જોશો એમાં? એમાં હું જોશો? કોણ દેખાય? કોણ દેખાય? ક્યાં ગયા પપ્પા? હાથ પાડ પપ્પાને. પપ્પાને હાથ પાડો. પપ્પા ક્યાં ગયા? પપ્પા પાણી પીવા ગયા. હે
ઓહો, ઊભી રહેતો એટલે. અરે વાહ, અરે વાહ, અરે વાહ.
લે, એ તમારી સામે જ જોઈ રહી. એને એમ કે પપ્પા મને લઈને વઈ જાય. આ રહેવું ને બેટા મામાના ઘરે હજી. પપ્પા લેવા ન થવા હોય તો ખાલી આંટો મારવા આવ્યા, વૈષ્ણવીને રમાડવા આવ્યા ઘડીક. હા, તો જો વૈષ્ણવીના પપ્પા હવે એને રમાડી લીધી છે અને હવે એ જાય છે. એ તો જાય ગઈ એટલે, ન કરી હુઈ ગઈ હતી પાછી એટલે.
અચ્છા અચ્છા, માતી તને છે. જાઓ હો ને, જાઓ, બાય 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 બાય. જો જો, મોઢું બગડી ગયું, રોવા જેવી થઈ ગઈ કા.
ટાટા કહી દે. ઊંઘમાં છે બટા.
પછી લાલ.
હારું હાલો, પપ્પાને ટાટા કહી દો.
ટાટા બટી, ટાટા, બાય બાય.
હારું આવજો, ટાટા કહી દો. હારું હાલ વૈષ્ણવી બટા, હું મૂકી આવું હો પપ્પાને તડકામાં, તારે નથી આવું.
હાલો ચાલો, બરોબર પછી.
હારું હાલો. વૈષ્ણવીના પપ્પા આવ્યા હતા, આપણને એમ કહેવા આવ્યા હતા કે પૂનમના દિવસે ઘરે આવજો, કારણ કે અહીંયા આપણે જે હનુમાન દાદાનું મંદિર તમને બધાને ખબર જ છે, આપણે નવું બનાવેલું છે. જ્યાં બનાવેલું હતું એમાં બધું કામ કર્યું ને લાદી ને એવું બધું લગાડ્યું ને એવી રીતના નવું તૈયાર થઈ ગયું છે. તો એનું આમંત્રણ આપવા આવ્યા હતા કે અહીંયા હવન છે તો આપણે બધાને અહીંયા બેસવાનું છે, એટલે તમારે આવવાનું છે એવું કહેવા આવ્યા હતા. તો આપણે હવે એ ફરી વખત પૂનમના દિવસે છે હવન, ચૈત્રી પૂનમ, તો પૂનમના દિવસે આપણે પાછા જવાનું છે. તો તે દિવસે હવન છે પૂનમના દિવસે, તો તે દિવસે આપણે પાછા ઘરે જવું પડશે, એટલે ત્યારે એ લેવા આવશે, એટલે ત્યારે આપણે બધાય જઈશું હવનમાં. તો આ સાથે હું આજનો વિડીયો પૂરો કરું છું. વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.